સમગ્ર દેશભરમાં હર્ષોલ્લાસ સાથે કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરાઈ હતી, ત્યારે સૌરાષ્ટ્રમાં જન્માષ્ટમીની સાથે સાથે શ્રાવણીય જુગારનું પણ મહત્વ છે. ત્યારે બોટાદના ગઢડાના સ્વામિનારાયણ મંદિરના ઉતારા રૂમમાં જ જુગાર રમતા પકડાયા છે, જેમાં એક સ્વામી પણ પકડાયો છે. પ્રાપ્ત માહિતી અનુસાર ગઢડા પોલીસે જૂના સ્વામિનારાયણ મંદિર રૂમમાંથી જુગાર રમતા આઠ લોકોને ઝડપી પાડ્યા હતા અને પોલીસે રોકડા એક લાખ દસ હજાર આઠસો પચાસ તેમજ આઠ મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા એક પોઈન્ટ સિત્તેર લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. જૂના સ્વામી મંદિરના ઉતારા વિભાગના પાંચમા માળે રૂમ નંબર પાંચસો નવમાં જુગાર ચાલતો હતો. પોલીસે બાતમીના આધારે રૂમમાં રેડ કરતા આઠ શખ્સો પૈસાની હારજીતનો જુગાર રમતા હતા. જૂના સ્વામી મંદિરના રૂમમાં પાંચસો નવમાં રહેતા હરિકૃષ્ણ ગભરુભાઈ વાઘ ઉર્ફે પાર્ષદ હરિકૃષ્ણ ગુરુ છત્રભુજદાસજી સ્વામી જુગાર રમતા હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. ત્યારે પોલીસે હરિકૃષ્ણ ગભરુભાઈ વાઘ ઉર્ફે પાર્ષદ હરિકૃષ્ણ ગુરુ છત્રભુજદાસજી સ્વામી, જિજ્ઞેશ કાવઠિયા, રાજેશ સાવલિયા, લાલજી વાઘેલા, પરેશ જોગાણી, કેવલ કાવઠિયા, પંકજ કાવઠિયા, પૂર્વેશ જોગાણીની અટકાયત કરી છે અને પોલીસે તમામ શખ્સો વિરુદ્ધ જુગાર ધારાની કલમ હેઠળ ગુનો નોંધી કાર્યવાહી કરી છે. તો આના વિશે તમારું શું કહેવું છે કોમેન્ટમાં જરૂર જણાવજો. આવા જ વિડીયો માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો.